નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરના ખીસકોલી સર્કલ પાસે ટ્રાફિક જામના દ્રશ્યો. વાહન ચાલકોનો માથાનો દુખાવો બન્યો આ ટ્રાફિક. વહેલી સવારથી જ લાંબી કતારો ટ્રાફિકની જોવા મળી છે.
આ ટ્રાન્સફર કંપની ખિસકોલી સર્કલ છે, ત્યાં હવે આ રોજનું થઈ ગયું છે ટ્રાફિકનું. રોજ એટલે કાયમ માટે સવાર સાંજ બે ટાઈમ. હવે સવારે ટ્રાફિકના બે કર્મચારી હોય છે. હવે બે કર્મચારી હોય એટલે ટ્રાફિક બધી બાજુ મિનિમમ પાંચ કર્મચારી જોઈએ. મારે ટ્રાફિક વિભાગને વિનંતી છે કે મિનિમમ પાંચ ટ્રાફિક પોલીસ મેકો તો આ ટ્રાફિકનું સોલ્યુશન આવે, કેમ કે આ રોજનું જ થઈ ગયું છે એટલો ટ્રાફિક. એમાં આજે એક ધારાસભ્ય અટવાયા, અમને એવી વાત મળી, એક એમ્બ્યુલન્સ અટવાઈ ગઈ. એ લોકોનો અહીંયા કલાક કલાક લોકોનો સવારે નોકરી જવાનો ટાઈમ હોય છે એટલે ટ્રાફિક ફૂલ જ થઈ જાય છે. એટલે બને એટલા પોલીસ મેકો. જે બારથી ચાર ઉઘરાણું કરવા આવે છે ને, જે પોઈન્ટ પર નથી ઊભા રહેતા ને ખિસકોલી સર્કલ એટલા જ આ રોડ પર ઉઘરાણું કરે છે, એમને એવું કહેવા માગું છું, સાહેબ લોકો તમે સવારે આવો અને આ ટ્રાફિકમાં નિરા લોકોને છુટકારો થાય એવું કરજો. એમ કે બપોરે ખાલી બારથી ચાર ઉઘરાણું કરવા આવો છે એ નહીં, લોકોને લૂંટવાનું બંધ કરો. મારે એ બી રિક્વેસ્ટ છે પોલીસ સાહેબ, ટ્રાફિક વિભાગને એવું કહેવું છે, એમને બી એમની ડ્યુટીનું ધ્યાન અપાવજો, ખાલી ઉઘરાણું ના કરે.
એટલે દરરોજ અહીંયા ટ્રાફિક થાય છે?
રોજ જ થઈ જાય છે, રોજ જ રોજ જ સવારે થઈ જાય છે. આજે તમે જોયું કે એક કલાકથી અહીંયા ટ્રાફિક હતો, હમણાં ક્યાં પોલીસ આવી અને લોકો સ્થાનિક લોકોએ ત્યાં લોકો પોલીસને ટ્રાફિક હટાવવામાં મદદ કરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.